એક મોટું જંગલ હતું. એમાં તો બધાય પ્રાણીઓ રહે. એમાં તો એક કીડીબેન અને એક હાથીભાઈ પણ રહે. હાથીભાઈ તો જંગલનો શક્તિશાળી પ્રાણી, એટલે એ હંમેશા બધાય પ્રાણીઓને હેરાન કર્યા કરે રોજે રોજ. એક દિવસ હાથીભાઈ જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. ધમ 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 ધમ. હા, એક વૃક્ષ ઉપર પોપટભાઈ બેઠા હતા. પોપટભાઈ કહે, સીતારામ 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 કરતા હતા. તે હાથીભાઈની નજર તે પોપટભાઈ ઉપર ગઈ. ત્યાં હાથીભાઈ કહે, એ પોપટ, હું અહીંથી ચાલ્યો જાઉં છું, ચાલ મને ઝૂકીને સલામ કર. ત્યાં પોપટ કહે, સલામ એ તે હું શા માટે કરું? ત્યાં હાથીભાઈને આવ્યો ગુસ્સો. હાથીભાઈને ગુસ્સો આવ્યો એટલે તેની સૂંઢથી સૂંઢથી થડ ખેંચી ફેરવી ફેરવી આખું ઘા કરી દીધું. પછી તો હાથીભાઈને લાગી તરસ, એટલે તે ધમ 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 તે નદી કિનારે ગયા. નદી કિનારે તો કીડીનું દર હતું. એમાં તો ઘણી બધી કીડીઓ રહે. ત્યાં હાથીભાઈએ કહ્યું કે એ કીડી, કાંક શાંતિથી બેઠને, આમથી આમ આમથી આમ આમથી આમ કરે છે, કાંક શાંતિથી બેઠતી હોય. ત્યાં કીડીબેને કહ્યું કે હવે ચોમાસું આવશે, પછી વરસાદ પડશે એટલે મારું બધું ખાવાનું ભીનું ભીનું થઈ જશે, પછી મારે શું ખાવું? ત્યાં હાથીભાઈને આવ્યો ગુસ્સો. ગુસ્સો આવ્યો એટલે તેની સૂંઢમાં પાણી ભરી અને કીડીબેન માથે છાંટી દીધું. એટલે કીડીબેને આખા ભીના ભીના થઈ ગયા. તો કીડીબેનનું આખું આખું બધું ખાવાનું ભીનું ભીનું થઈ ગયું. ત્યાં કીડીબેનને આવ્યો ગુસ્સો. ત્યાં કીડીબેને કહ્યું, હાથીભાઈ જોઈ લેજો, એકવાર હું એકવાર તો તમને પાઠ ભણાવીશ જ તે. ત્યાં હાથીભાઈ તો દાંત કાઢવા માંડ્યા, હા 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 હા, તો અવળી નાની કીડી અને મારું શું બગાડવાની, ચાલ તારા રસ્તે વહી જા, જા જા. પછી તો કીડીબેને તેના રસ્તે વહી ગયા, હાથીભાઈ તેના રસ્તે વહી ગયા. પછી તો સવાર પડી ત્યાં કીડીબેન તેનો ખોરાક ભેગો કરવા જાગ્યા.
ત્યારે જોયું કે આ તો હાથીભાઈ છે. એટલે હાથીભાઈ સૂતા હતા. એટલે કીડીબેન ધીરે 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 કરતા હાથીભાઈની સૂંઢમાં ગરી ગયા અને બધે બચકા ભરવા માંડ્યા. એટલે હાથીભાઈને આવ્યું દુખવા દુખવા આવ્યું. એટલે હાથીભાઈ કહે, ઓ બાપા, ઓ માડી, કોણ છે મારી સૂંઢની અંદરથી? નીકળો, નીકળો, નીકળો. તોય કીડીબેનને દયા આવી નહીં. તોય કીડીબેન બચકા ભરે. એટલે હાથીભાઈ કહે, ઓ બાપા, ઓ માડી, કોણ છે મારી સૂંઢની અંદરથી? નીકળો, નીકળો, નીકળો. પછી તો કીડીબેન બહાર નીકળ્યા. એ જોયું કે આ તો કીડીબેન છે. એટલે કીડીબેન બીજી વાર બચકા ના ભરે. એટલે હાથીભાઈ તેની સામે માફી માંગવા માંડ્યા કે હું કોઈ દી કોઈ પ્રાણીને હેરાન નહીં કરું, મને માફ કરજો, મને માફ કરજો, મને માફ કરજો. પછી કીડીબેને તેને માફ કરી દીધા, હાથીભાઈએ તેને માફ કરી દીધા. હાથીભાઈ કોઈ દી કોઈ પ્રાણીને હેરાન ન કરે અને કોઈ પ્રાણી તેને હેરાન ન કરે.